નમસ્કાર મિત્રો, જય માતાજી, મહાદેવ હર. જુનિયર નરેશ કનોડિયા, કિશોર ડાભી, જામનગર. આજે જણાવતા ખૂબ આનંદ થાય છે કે સૌરાષ્ટ્રની ધીંગી ધરા એટલે જુનાગઢ, અને જુનાગઢની અંદર આપણા ચુવાડિયા કોળી ઠાકોર સમાજના ભાઈઓએ સરસ મજાનું આયોજન કરેલ છે. વેલનાથ યુવા સંગઠન મંડળ દ્વારા રાસ ગરબાનું આયોજન તારીખ બે દસ બે હજાર પચીસના દિવસે. તો સૌરાષ્ટ્ર જુનાગઢની અંદર તમામ વસતા આપણા ચુવાડિયા કોળી સમાજને ભાવભર્યું આમંત્રણ છે કે એક દિવસ જુનાગઢની અંદર ઝાંઝરકા રોડ, ડી માર્ટ અને વંદનવા પાર્ક, તો આપ સૌ પરિવાર સાથે એક દિવસે તારીખ બે દસ બે હજાર પચીસના દિવસે ભાવભર્યું આમંત્રણ સાથે પધારો. જય વેલનાથ, જય માતાજી, મહાદેવ હર. ભેગા મળી અને રાસ ગરબાની રમઝટ સાથે. જય વેલનાથ.